જન્મદિવસ એ હજારો લોકોના ઘરોમાં ખુશી કઈ રીતે લાવી શકાય ને તે રીતે મનાવવો જોઈએ. અને એ જ કારણે, એ જ શીખના કારણે આજે સુરતના હજારો લોકોને ક્યાંક મારી ગંગા સ્વરૂપા બહેનો માટે અનાજની કીટની વાત હોય, તો ક્યાંક મારા હલપતિ આવાસમાં રહેતા બાળકો માટે સાયકલ આપવાની વાત હોય, તો ક્યાંક મેડિકલ કેમ્પની વાત હોય, તો કોઈક સંસ્થા દ્વારા ફ્રીમાં ઓપરેશનની વાત હોય, તો કોઈક હોસ્પિટલોમાં આ બાળકોને કઈ રીતે મદદ કરી શકાય તેની વાત હોય, તો કોઈક જગ્યા પર રસ્તા પર જે લોકો જે રસ્તા પર રહે છે એવા લોકોની ટ્રીટમેન્ટની વાત હોય કે વાલ કપાવવાની વાત હોય કે એને સારી રીતે જીવન કઈ રીતે જીવી શકે તે જીવન આપવા માટેના વિચારોની વાત હોય.